હે ધોબલા તો મજબૂત છે ને એમ.
અભડો, એ તોબલા મજબૂત જ છે, બરાબર? ભગવાનની દયા જ છે, કોઈ નહીં થાય. પણ એ મારે એક વાત કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાવ્યો છે,
ઓવે ઓવે.
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરણો છે કે મુદ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઠા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
હલો, એ એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હે તાણી પછી હા હા
કને કહેવાય છે બધું?
વળી લાગુ પડતું હોય તો વળથી ઓઢી લ્યો તો કહેવાના આવે છે નહીં કોઈ તાણી.
હા, એટલે હેડો ઓઢી લીધું, કશો વાંધો નહીં.
હા,
બરાબર, તમે મને ઉડાડી મેલશો એમ ને? હે, હવે આજની વાત નહીં કરતો, કાલનો વિડીયો કને જોયું તું કહેજો મન.
ઉડાડી મેલ્યો નહીં, ઉલાડી મેલ્યો. એ એ હરી હરી
કાલનો વિડીયો કને જોયું તું? આ એમ કે છે કે આ ઉડાડી મેલું, પેલું ઉડાડી મેલું, ઓને ઉડાડી મેલું, પેલાને ઉડાડી મેલું. આજે બંકો થાતો ફરસ ને, એટલે કૂતરાથી બીવાણો જ ના બીવાણો. આ એ ઓરિજિનલ નતો, નકલી હતો, રમેકડું હતું લ્યા.
તો પછી તાર મુએ તમને કહું, વાપરી લો મારી વાત. આ ધણી હુઈ જતો અને કૂતરું મેલ્યું તું ને, અમી અમી મેલ્યું તું, બરાબર? તે હું તો સમજીને મોસમથી ભોય પડ્યો તો ને આરો ધણી જઈને ધોબે ધોપે આપતો તો તમને કહું હું. તાણી પછી
એ આબરૂ કાઢે લ્યા.
એ પેલો કૂતરાનો અવાજ કાઢજે. હા
પેલો
ખરેખર અરે એમ નહીં કાઢકી એક વખત એમ.
મારા ભાઈએ કાઢ્યો ના કે તું પછી એ તો આવ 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 બસ.
આચી હા અભો છે મને લાગે હો. અરે અવાજ કાઢનારો અભો છે એમ.
હા, ઓય કૂતરાનો અવાજ ના નીકળે, ઓય તો જીતી જાય ને ગર્જ ના થાય, આવો અવાજ નીકળે એમ, બરાબર? તાણી પછી
ખરેખર કૂતરો અને ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે ખાલી કૂતરાની શકલ જોઈને ડાબડી મૂઠો બધા ભમાવાની વાત કરે છે. બે વખત ભમીને ઊંધો પડ્યો હતો.
હવે સાચું કહું, એનું વિડીયો તમે આખું તો જોયું છે, એમાં કોઈ મળદ સાબિત નતો થયો, બરાબર? બધા બિયાણા હતા. હે વિડીયો ચાલુ થયું એવા આરા બિયાણા, પછી મો બિયાણો, પછી હરી બિયાણો, બરાબર? ભૂપતજી બિયાણા, બાસ્કુ બિયાણો, બધા બિયાણા હતા, કોઈ મળદ સાબિત નતો થયો, એટલે કોઈ બોલવાનું આવતું નહીં.
એટલે કાંઠામાં કાંઠા ગણે ને આપણા ગામમાં તો આપણે બે જણા જ છે, બીજા બધા હા હા આ આ હરી આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
હે એ તો એ તો ખરો. હા, એ તો બીજા બધા માઇક આંગલી એમ. હા, ઓવે ઓવે
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી ગળાની શોખન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મન કે વાઘા આ હરીન તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવાય.
ઓવે ઓવે
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીને તેડીને ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને કે પાછો જોવો.
અરે ના
અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો બરાબર, તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો ફસાણો.
હાલ સાઠ વરસ, સાઠ વરસ.
હે, માર કાકો કેટલા વર્ષના હતા?
હવે તારો કાકો તો હવે જવા દે ને.
એ નહીં,
હવે
અલે હવે અઠાવન તો મારે થયા છે.
ટૂંકમાં ટૂંકમાં આરો સાઠ વર્ષનો છે અને આરો અઠાવન વર્ષનો છે, બરાબર? તે શું ધૂળ સેવા કરી લ્યા? હે વાતો કરી છે તે.
હવે ડાબડી મોટા આપણે નાના હતા ને તાણી યાર નેન ચકડું જતું તને કહું.
અચ્છા તાર તું એ નાનું જ હતું તાણી
અલ્યા
તું એ વળી કોઈ નહીં હો વરનો થઈ ગયો તા કોઈથી તાણી.
હવે વાપરો મારી વાત, આપણા ગામમાં ગયડામાં ગયડું ગણો તો અડુહલું છે. ઓવે પાચી રેલું પોદળું.
પાછી મેલ દો ગુજામ પાછા.
ચા ચા પી લેજો, ચા આપણે હરીફાની ચા.
નહીં જોતા તમે તાર ચા પી લેજો એમ. હમ
અને હે ફૂમતાઈ,
હે
પેલો નકલી હરી ઉભો કર્યો હોય છે, નકલી હરી.
હે એ નકલી હરી ચો નકલી હરી.
હા હા,
આપણે હવે બે ચાર પૂતળા સપાવવાની જરૂર છે નહીં? હે
આપણે ના સપો લ્યા, આપણી તો શકલ જોઈને છે ને કૂતરાય ભહી.
કેમ?
અને બીજું ખબર છે, વિચારે કે આ ઓયાને ફરી ગયેલા મોટા સિંહ વાંચો લગાયા હોય કણ.
હે સાચી વાત છે.
હા, એના કરતા હરીસન ની બરોબર છે, પેલી બાજુ ચોક વાઠે જ ઊભો છે.
એટલે જુઓ ઘણું બધું બોલી ગયા આપણે.
હે રણુજે મનડો, રણુજે મનડો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. હી હી. એ રણુજે મનડો, રણુજા મનડો, રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો. વાહ સાઉન્ડ. એ હાથમાં બાલો લાગે મને વાલો, હાથમાં બાલો લાગે મને વાલો. હે રણુજે રણુજે મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો.
હે હાથમાં ભાલો લાગે મને વાલો, રાજી રાખે હવને રણુજો વાળો. હે મારવાડમાં મનડો, મારવાડમાં મનડો, મારવાડમાં મનડો મોયો રોમા પીર, રણુ છે મનડો મોયો. હી મોયો હી.